આજે સ્પેશિયલ પાંવભાજીનો મસાલો મેં પહેલી વાર જોયું આની અંદર.
પાંવભાજીનો મસાલો છે. ના, રીંગણના ઓળામાં આપણે પાંવભાજી નાખીએ ને બધા કરતાં અલગ જ બનશે આપણી વસ્તુ.
હું પણ ઘરે બનાવું જ છું રીંગણાનો ઓળો, પણ ક્યારે કોઈ દિવસ પાંવભાજીનો મસાલો નથી નાખ્યો. અને આજે તમારું આજે રીંગણાનો ઓળો છે ને, મને એવું લાગે છે મારા માટે કંઈક અલગ જ વિડીયો બનવાનો છે.
તમે ચાખશો એટલે યાદ કરશો. એક વખત ચાખજો ખાલી, પછી તમને.
અરે આજ સુગંધ જ એ આવે છે અત્યારે, એ આ આમ ખાવાનું મન થઈ જાય એવું છે. ભાઈ અત્યાર સુધીમાં રીંગણાના ઓળાનો શાક તો તમે બધાએ ખાધું હશે, જોયું હશે, પણ શું જે બારે માસ જે આપણે છે ને ખાલી 3 મહિના કે 2 જ મહિના જે વેચતા હોય અને આખું સ્પેશિયલ, કારણ કે એ છે ને ભાઈ સારું બનાવે તો જ આવે, નકર આવે નહીં હો કસ્ટમર. પણ રીંગણાનો ઓળો છે ને આ લોકો કેવી રીતના બનાવે છે એવું આપણા ઘરમાં શું નથી હોતું ને એ સ્પેશિયલ. ભાઈ આજે કંઈક રીંગણાનો ઓળો જોરદાર ખવડાવશો કે નહીં?
જોરદાર, એકદમ પ્યોર,
ઘરે તો અમે બનાવતા હોય છે બધું નાખીને ભાઈ
બધું અલગ આપણું આખું એકદમ દેશી સ્ટાઇલમાં જ બનશે બધું. લીલી શાકભાજીનો સૌથી વધારે ઉપયોગ થશે અને એકદમ દેશી તરીકે બનશે, એકદમ જોરદાર.
પાકું આ સુધીમાં કોઈ નહીં બનાવતું ને એવું બનશે ને,
પાક્કો, 110%.
ગેરંટી આપું છું, કારણ કે બધા બનાવે છે પોતપોતાની રીતે, પણ દરેકની માસ્ટરી હોય છે. અમારા ભાઈની આ માસ્ટરી શું છે, તમે શું ભૂલ કરો છો એની આખો વિડીયો જોજો. અને ખાવા માટે ક્યાં આવવાનું ભાઈ?
ગામડું રેસ્ટોરન્ટમાં આપણે
ચાલુ જ રહેશે ને?
ચાલુ જ રહેશે આપણે જોરદાર.
જોરદાર ખવડાવશો ને? આખો વિડીયો બતાવું તમને. ચાલો હવે રીંગણાનો ઓળો આપણે બનાવશું મસ્તીનો. એમાં આપણે પહેલાં તેલ નાખી દેવાનું છે.
તેલ નાખી દઈશું,
ભાઈ આમાં વઘારમાં શું આવશે ભાઈ?
થોડું જીરું આવશે,
ઓકે, આપણે જીરું આવી જશે, હિંગ આવશે.
હિંગ આવી જશે,
આપણે ઓલા શાકમાં હિંગ નથી નાખી, આપણે નાખી હતી?
આખા મરચ ના નાખી નાખી,
અચ્છા. અને આવશે સૂકા મરચાં આવશે.
સૂકા મરચાં આવશે અને થોડા તેજપત્તા આવશે.
આના સૂકા મરચાં તીખા હશે કે મોરા છે?
આ તો મોરા જ આવે એમ.
મોરા જ છે ને? ઓકે. અને તમાલપત્ર બીજું કંઈ નહીં આવે આમાં?
બસ આટલું, આમાં કંઈ નહીં.
આમાં નહીં આવે કાંઈ? આપણું આ સૂકો વઘાર કરી નાખ્યો.
હા, કોઈ પ્રકારની ગ્રેવી નહીં, બધું કટિંગ આમાં આપશે આપણે, કોઈ ગ્રેવી નહીં.
હવે આપણે એની અંદર શું આવશે? આમાં કટિંગ આવશે, ગ્રેવી નહીં આવે? એનું કારણ
એનું કારણ કે રીંગણ ઓળામાં મોસ્ટ ઓફલી કટિંગ જ સારું લાગે વધારે, કેમ કે આખું અંદર આવે ને મોંમાં એનો સ્વાદ જ અલગ આવે કંઈક.
એમાં ગ્રેવીની જરૂર ના પડે.
કોઈ ગ્રેવીની જરૂર નહીં.
બધાના રેસીપીના ટોન અલગ હોય છે, જેની અંદર તમે જોઈ રહ્યા છો કે આદુ અલગ નાખી દીધું છે
આ અને આ લસણ છે,
અને લસણ, અને એને ખાંડ્યું નથી, તમે અધકચરું રાખેલું છે, મોટા મોટા પીસ રાખેલા છે.
અધકચરું રાખેલું એટલે થોડું આવે ને મોંમાં એટલે સ્વાદ વધારે આવે, મજા આવે.
હા હા હા, જો આની અંદર આમાં લસણ અને આદુ, આમાં સૂકી ડુંગળી આવશે રીંગણાના ઓળામાં,
હા, સૂકી બી આવશે ને લીલી બી આવશે, આપણે બે આવશે.
લીલી બી આવશે. હવે આની અંદર આપણે ટામેટા આવી જશે
હવે આમાં ટામેટા આવી જશે.
અને આમાં કોઈ જાતની ગ્રેવી આપણે યુઝ કરવાની જ નથી.
ના, કોઈ પ્રકારની નહીં.
ભાઈ, રીંગણાના ઓળામાં તો કંઈક નવું આવશે કે પછી એ નહીં?
ના, મોસ્ટ ઓફલી બધું એ જ રહેશે, પણ એક મસાલો આપણો એડ થશે.
આમાં હળદર આવી ગયું, મરચું આવી ગયું, ધાણા જીરું આવી ગયું,
મરચું આવી જશે, આપણો સ્પેશિયલ મસાલો બી થોડો જશે.
આ સ્પેશિયલ મસાલો અને આ રજવાડી મસાલો.
હા, અને આ રજવાડી મસાલો બી થોડો, હા, બંને થોડું થોડું જશે.
ઓકે,
અને એના સિવાય જે સૌથી વધારે આપણે વપરાશે એ આપણો સ્પેશિયલ પાંવભાજી મસાલો છે, જે ઓળામાં એકદમ જોરદાર ટેસ્ટ લાવી દે હંમેશા.
શું વાત છે, એવું છે?
હા,
આજે સ્પેશિયલ પાંવભાજીનો મસાલો મેં પહેલી વાર જોયું આની અંદર.
પાવભાજીનો મસાલો છે. ના, રીંગણના ઓળામાં આપણે પાંવભાજી નાખીએ ને બધા કરતાં અલગ જ બનશે આપણી વસ્તુ.
વાહ, તો આપણે આ સતળાઈ ગયું છે. હવે આપણે આ તેલ છૂટું પડી ગયું ને સતળાઈ પણ ગયું છે.
હોય એટલે થોડુંક,
હવે મસાલા નાખી દઈશું ને આપણે?
હા, મસાલાને થોડું પાણી નાખી દઈશું એટલે બળે નહીં.
હા, નકર મસાલા બળી જાય ને નીચે.
એટલા માટે થોડું પાણી નાખી દઈશું અને એના શું મસાલા બી હરખી રીતે પાકી જાય હરખા.
બરાબર. અત્યાર સુધી હું પણ ઘરે બનાવું જ છું રીંગણાનો ઓળો, પણ ક્યારે કોઈ દિવસ પાંવભાજીનો મસાલો નથી નાખ્યો. અને આજે તમારું આજે રીંગણાનો ઓળો છે ને, મને એવું લાગે છે મારા માટે કંઈક અલગ જ વિડીયો બનવાનો છે.
તમે ચાખશો એટલે યાદ કરશો. એક વખત ચાખજો ખાલી, પછી તમને.
અરે આજ સુગંધ જ એ આવે છે અત્યારે, જે આ આમ ખાવાનું મન થઈ જાય એવું છે. ભાઈ, આમાં કંઈ અલગ ખરું કે ખાલી એકલા રીંગણા શેકીને આપી દીધા છે?
ના, આમાં બી અલગ ને ના ના, આને વચ્ચે રીંગણા મોટા હોય એટલે વચ્ચેથી ચીરા મારીને અંદર બે ત્રણ લસણની કલીઓ નાખીએ, એના પછી એને તેલ લગાવીને હરખી રીતે શેકીએ, ઓઇલ લગાવીને હરખી રીતે શેકીએ.
હા હા, શું વાત છે.
અને આમાં ટામેટા બી શેકેલા નાખેલા છે, ખાલી રીંગણ નહીં, ટામેટો બી સેમ રીતે શેકીએ.
અને શેકેલા ટમેટા, તો એનાથી શું ફરક પડે?
એમાં સ્મોકીનેસ આવે, સ્મોકીનેસ ફ્લેવર મસ્ત આવશે આનાથી.
બરોબર. અને અંદર આખું લસણની પણ આખી સ્મેલ અંદર આવી જાય.
હા, આવી જાય.
હા, અને ટમેટા.
હવે નાખી દઈશું, આ
અમે બે વસ્તુ નથી કરતા, એક ટમેટા નથી નાખતા અને લસણ નથી નાખતા, ખાલી એકલા રીંગણા શેકી નાખતા હોય છે, એટલે એ એના કારણે સ્વાદ બહાર જેવો નથી આવતો.
સ્વાદ વધશે.
હવે આની અંદર આવશે લીલા મરચાં.
હા, અને લીલું લસણ બી હશે.
આમાં લીલું લસણ ને લીલી ડુંગળી તો ખરી.
ખરી જ, એ તો ખરી જ.
આમાં પાણી નાખવું પડશે ને કે નહીં?
ના, એમને એમ જ પકાઈશું એને.
મીઠું નાખીશું.
સ્વાદ અનુસાર મીઠું.
એટલે તમે જે કહેતા હતા ને સૂકું લાગે છે, એ થોડું પાણી છૂટી જશે આનાથી એટલે પરફેક્ટ આવી જશે.
હમ હમ બરાબર. એટલે આ રીંગણાનો ઓળો આવી રીતના છૂટો જ આપણે સૂકો જ આપવામાં આવતો હશે ને, પાણી બાણી એડ કરવાનું નહીં આવતું ને?
ના,
હવે તો
ઓલમોસ્ટ બધું થઈ જ ગયું.
બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું.
બધું કમ્પ્લીટ રીંગણનો ઓળો.
અને આમાં લસણની કળીઓ આખી આમ થોડી થોડી છૂટી દેખાય છે.
હા, ખાલી બસ હવે ઉપરથી થોડું,
અને અમારા ભાઈ હિરેનભાઈ ટેસ્ટ કર્યો, ભાઈ કેવું છે સ્વાદમાં?
બહુ સુપર, એકદમ સુપર.
મીઠે બીઠે કાંઈ
નહીં, બધી રીતે પરફેક્ટ છે. કેમ કે અમારા શેફ જ એવા છે એટલે.
પરફેક્ટ?
હા, 100%.
<laughs> દિલથી ખવડાવે.
હા.
ઉપરથી ખાલી થોડું ગાર્નિશિંગ કરી દઈશું.
વાહ, હવે એ ઉપર કોથમીર આવી જશે.
હા બસ,
આપણું તૈયાર થઈ ગયું ને?
હા આપણો તૈયાર થઈ ગયો.
તો હવે ભાઈ આપણે ટેસ્ટિંગ કરી લઈશું ને પછી.
હો,
ઓકે ભાઈ, સુગંધ તો જોરદાર આવી રહી છે અને આને તો બાજરાના રોટલા જોડે ખાવાની મજા કંઈક અલગ હોય.
એ હમણાં બની જ જશે.
પણ હા,
અત્યારે તમે એમને એમ ચાખો ખાલી, કેવું લાગે?
પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને પહેલાં તો તમને કહી દઉં કે રીંગણાના ઓળાની અંદર પાણીનું પ્રમાણ બહુ જ 1% જ આવે, કે મસાલો ભરીને જ એના માટે નાખવાનું, કંઈ રસાવાળો રીંગણાનો ઓળો ના હોય
બહુ જ એક જ એટલા માટે જ બસ, બીજું કંઈ જ નહીં. ના હોય
અને એકદમ એનું છૂટું પડવું જોઈએ. જો પહેલાં તો નાકમાં સુગંધ આવે છે. શું આપણે ગુજરાતીમાં કહેવત છે કે સૂંઘવું ના જોઈએ ખાવાનું, પણ આવું બધું સારું બનાવતું તો સુગંધ ઓટોમેટિક આવી જાય છે. માની ગયા, કારણ કે મેં રીંગણાનો ઓળો ખાધો છે, પણ લોકો શું કરે છે કે એમાં ઓલું ગ્રેવી વધારે કરી નાખે, પણ તમારું છે ને એક એક વસ્તુ મને આમ મોઢામાં આવે કે ડુંગળી છે, લસણ છે, અને એની અંદર તમે જો ખાલી જે રીંગણાનું પ્રમાણ છે ને બધું જ માપસર છે, અને એમાં જે આખું લસણ, આહા, મોજ આવી ગયું.
ગ્રેવી વધારે કરે.
Thank you ભાઈ.